નમસ્કાર મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે ત્યારે તે જ સમયગાળામાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ પણ યોજાવાનો છે દરેક પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં. ત્યારે તેને લઈને શું કોઈ ફેરફાર થશે કે નહીં તેની ચર્ચા કરશું. સાથે સાથે ગ્રામ પંચાયત ચૂંટણીની તમામ તારીખો, કરવાની થતી પૂર્વ તૈયારીઓ, તમામ પરિપત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ તારીખ 18, 19, 20 જૂન 2025ના રોજ જાહેર કરી દેવામાં આવ્યો હતો, પરંતુ હવે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તે જાહેર કરી દેવામાં આવી છે. તેની પૂર્વ તૈયારી કઈ કઈ હોય છે તેની વિગત આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે જેમાં ગ્રામ પંચાયતની સામાન્ય અને વિભાજનથી નવી અસ્તિત્વમાં આવેલ મધ્ય સત્ર પેટા ચૂંટણીની પૂર્વ તૈયારી કરવા બાબત જે ઓફિશિયલ પરિપત્ર રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવેલો છે તે તમે અહીંયા જોઈ શકો છો. તો આટલી તૈયારીઓ કરવામાં આવતી હોય છે જ્યારે જ્યારે કોઈ ચૂંટણી થતી હોય છે. હવે આપણે આગળ વાત કરીએ તો ચૂંટણી છે જે જાહેર કરી દેવામાં આવી છે ત્યારબાદ તેની કઈ કઈ તારીખ છે કે ક્યારે તેના ઉમેદવારી ફોર્મ ભરાશે અને ક્યારે ચૂંટણી લેવામાં આવશે અને ચૂંટણીનું પરિણામ ક્યારે જાહેર કરવામાં આવશે તેને લઈને જે પરિપત્ર છે કે જે સૂચનાઓ છે તે તમે અહીંયા જોઈ શકો છો. જે કોષ્ટકમાં તમે અહીંયા જોઈ શકો છો કે તારીખ 28/5/2025ના રોજ ચૂંટણી જાહેર કરી દેવામાં આવી હતી. ત્યારબાદ મતદાનની તારીખ તમે અહીંયા જોઈ શકો છો, તારીખ 22/6/2025 રવિવાર અને સમય છે સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. અને પરિણામની તારીખ અહીંયા આપવામાં આવેલી છે કે મતગણતરીની તારીખ છે કે જે પરિણામ કહીએ છીએ તે 25/6/2025ના રોજ. સાથે સાથે તમે અન્ય સૂચનાઓ અહીંયા વાંચી શકો છો. અને 22/6/2025ના રોજ યોજાનાર સામાન્ય વિભાજન મધ્યસત્ર પેટા ચૂંટણીઓ હેઠળની ગ્રામ પંચાયતની અંદાજિત સંખ્યાની વિગતનું પત્રક પણ તમે આ આપવામાં આવેલું છે કે કેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની છે તેનું કુલ લિસ્ટ અહીંયા આપવામાં આવેલું છે. તો આ હતો રાજ્ય ચૂંટણી આયોગનો ઓફિશિયલ પરિપત્ર. તો મિત્રો, હવે શું થશે કે શું જે શાળા પ્રવેશોત્સવ છે તે પાછળ જશે કે પછી તે યોગ્ય સમયે જ લેવામાં આવશે? કેમ કે ચૂંટણીમાં જે કર્મચારીઓ રોકાયેલા હોય છે તેની મિટિંગ્સ પણ લેવામાં આવતી હોય છે. જેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર હોય, પોલિંગ ઓફિસર હોય, તેમની 3 મિટિંગ હોય છે. ત્યારબાદ સેકન્ડ ઓફિસર હોય છે, પોલિંગ સ્ટાફ હોય છે, તેની બે બે મિટિંગ યોજાતી હોય છે. મહિલા પોલિંગની પણ 2 મિટિંગ યોજાતી હોય છે. ત્યારે આ તમામ મિટિંગો વચ્ચે પ્રવેશોત્સવ છે એની તારીખમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તેની અપડેટ તમને જરૂર મળી જશે આ ચેનલ ઉપર. તો આ આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.